નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો દ્રશ્યોમાં જોઈ શકો છો ધાણાની આવક જે વકલો રાખવામાં આવ્યા છે નવી જમીનમાં, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. અંદાજિત ત્રણ લાખ બોરી ઉપર આજે ગઈકાલે આવક થવા પામી હતી, તેની હરાજી લેવામાં આવી રહી છે. બમ્પર આવક ફરી પાછી જોવા મળી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહે છે ધાણા બજારમાં ભાવો.
તેરસો એકાઠ, તેરસો ને એકાઠ રૂપિયા, એકોતેર, તેર એકોતેર, તેરસો ને એકોતેર રૂપિયામાં લખો પ્રશાંત, લખો તેર એકોતેર.
ને એકોતેર રૂપિયા, એક હજાર ત્રણસો એકોતેર રૂપિયા ધાણાના થયા છે. તેરસો એકોતેર રૂપિયા,
ચૌદ અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયા,
ચૌદસો ને અગિયાર રૂપિયા, એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા ધાણા છે મિત્રો. જોઈ શકો વકલ એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે.
ચૌદ એકોતેર,
એકોતેર રૂપિયા, એક હજાર ચારસો એકોતેર રૂપિયાના ભાવો થયા છે. ધાણા છે મિત્રો ચૌદસો એકોતેર,
પંદરસો રૂપિયા, પંદરસો, ચૌદ ને એકોતેર માં લખા રાઘવ લખ ચૌદ
ચૌદસો ને છોતેર રૂપિયા, એક હજાર ચારસો છોતેર રૂપિયા ધાણી છે. હવાવાળી છે ફૂલ, એક હજાર ચારસો ને છોતેર રૂપિયાના ભાવો થયા છે.
ચૌદ એક, ચૌદ એક ગયું, ચૌદ અગિયાર, એકવીસ, એકવીસ, આ ચૌદ ને એકવીસ પૈસા
ચૌદસો એકવીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે. ચૌદસો એકવીસ રૂપિયા,
ચૌદ એકોતેર, એકાસી, ચૌદ એકાસી, એકાણું, પંદર એક, અગિયાર, પંદર અગિયાર માં મિહિર કરજો, પંદર અગિયાર,
પંદરસો ને અગિયાર રૂપિયા, એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. પંદરસો અગિયાર રૂપિયા,
ચૌદ એકસાઠ, એકાસી, ચૌદ એકાસી, એકાણું, ચૌદ એકાણું, પંદર એક નાખો, અગિયાર, હવે આ પંદર અગિયાર માં લખી એમાં
પંદરસો ને અગિયાર રૂપિયા, એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. પંદરસો અગિયાર રૂપિયા વકલ જોઈ શકો છો, ધાણી છે પંદરસો અગિયાર રૂપિયા.
હજાર પચાસ, અગિયાર, પચાસ, બારસો, અગિયાર, એકાવન માં શિવકૃપા ચૌદ એકતાલીસ માં રીતિ કર, ચૌદ એકતાલીસ લખી હજાર રૂપિયા,
ચૌદસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો એકતાલીસ રૂપિયા ધાણા છે મિત્રો. વકલ જોઈ શકો છો ચૌદસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર ચારસો એકતાલીસ, ચૌદસો ને અગિયાર રૂપિયા, એક હજાર ચારસો અગિયાર રૂપિયા ધાણાના ભાવો થયા છે. વકલ જોઈ શકો ચૌદસો અગિયાર,
તેરસો ને એકાસી, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, એકવીસ, ચૌદ ને એકત્રીસ માં લખજે રિધિ કર.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા ધાણાના ભાવો થયા છે મિત્રો, ચૌદસો એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ વાર મંગળવારના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જે વાત કરીએ મિત્રો, આજે બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે, બહુ જાજી કાંઈ મુવમેન્ટ જોવા મળી રહી નથી. હાલ ગઈકાલ જેવા જ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણા બજારમાં ભાવો બોલાઈ રહ્યા છે.